યા હાય, આ તો વચ્ચે ગારો ગારો આય તો પાવે ના મેળ આવે યાર. તો પાણી કેટલું બગડે યાર. આ રસ્તા વચ્ચે જ મેલે હે ને, આ સેતો રંગ કેવું પડે. ના હેડું ચી રીતના વચ્ચે જ આટલું પાણી તો ના હાલ. આ સાધન લઈને આવવું, શું કરવાનું? એટલો ગારો શું કહે?
આવો આવો જીગુભા, આવો આવો, કેમ છો?
હા હા, એટલે ચમ બુડો આટલો ગારો કરે રસ્તામાં યાર?
મજામાં?
આ સાધન બાઇક માર તો મિલીને આવવું પડ્યું યાર.
હા હા, ગારો થયો પણ તમે એક પાઇપ આપણે આવેલું તો તમે ખોદી અને નાખી દી.
એટલે બુડો પાઇપ વાળી પડી, આ ચીટી ત્રણ ચાર તો પડી, લગાવી દો ને યાર. એમાં કહેવા ના હોય, પૂછવા ના હોય.
એ વાત સાચી, આ પાઇપો છે પણ આપણે 100ની છે અને આપણે 5ની જોવે છે.
એટલે આ પાઇપ નહીં લાગે એમાં એવું?
ના લાગે. હા તો આપણે 5ની જોવે છે તો ગારો ના થાય.
હા તો વાત કરો તો ખબર પડે, કોક મંગાવી દઈએ હાલ જ.
હા તો આપણે લાવો તો આપણે નાખી દઈએ, તો ગારો નહીં થાય.
હા તો રસ્તો આટલો ગારો આટલો થાય કહેતા નહીં. મને કીધું, વાત કરી ફોન બોનમાં તો તમને હું લાવી દો.
હા તો એ તો હવે આપણે તમે પાઇપ લાવો એટલે આપણે નાખી દઈએ. અમે કેટલી વાર નાખવાની?
વાત સારું હડો તો પછી લાવી મંગાવી દઈએ, બરોબર?
એ સારું, લાવો તો નાખી દઈએ, બરાબર?
પછી
એટલે ગારો નહીં થાય.
હા, તો પછી નાખી દઉં એટલે ગારો બારો ના થાય વચ્ચે.
હા બરાબર બરાબર હો.
પોણિયા તો બહુ બગડે યાર.
હા બગડે, પણ હવે પાઇપ નાખી દે પછી નહીં બગડે, બરાબર ને?
હા સારું, પાણી પાવો તાનો.
એ સારું હો.
એ હા, અને મંગાવી દઉં યાર. ભાગ્યો હશે કે નહીં હોય યાર કરે એલા ઓયડી બોરે. એટલે ઓપરેટર સમજો કહો, આવો
આવો. સારું હો. આવો રામ, બેસો
બે હો દો હવે સાહેબની કોઈ બેહી રહ્યા તે.
બેસો, આવો.
હા, કેવું ચાલે બોરે?
સારું ચાલે હો.
હે કમ્પ્લીટ ચાલે ને?
હો, કમ્પ્લીટ બોર ચાલે,
બોર બોર બગડતો બગડતો નહીં ને કોઈ?
કોઈ દિવસ નહીં.
તો રેડી. નકા કઈ હોય તો કહેજો પાછા, તમને બધું લાવી દઈએ જે લાવવું,
ના ના, કમ્પ્લીટ ચાલે.
બરોબર ને? તો ભાજ્યો થઈ જાવ, ભાજ્યો પેલો પાણી વારે.
આજે પાણી વારે. હા
હા તો બોલાવો, બીજું તો કમ્પ્લીટ કોમ કરાવી દો,
હો, કમ્પ્લીટ કામ કરે હો.
ફોન કરો એમને તો.
હારું હેડો, ફોન કરો. શૈલેષ, અહીંયા આવજે.
એ આયો.
હા રે ને લાગે હા.
આવી ગયા.
શું કહો, સારું હે ને?
હો, હારું હો.
અરે પોણી પોણી કેવું રે?
હા, હવે ખાતર નાખવું હે મારે. જવું પાણી હોય, પાણી ચાલુ હે.
ખાતર નાખવું હે? સારું હે ને? તકલીફ તો પડતી નહીં ને?
ના ના.
હા તો તકલીફ જ કહેજો, બરોબર?
એ હા.
અને ખાતર બાતર જોવા બીજું?
ના ના, હાલ તો ચાલશે.
આના કા થેલી
હા, પડી બે ઠેલી તો બહુ થઈ ગઈ હાલ.
બીજું તો કોઈ તકલીફ નહીં ને?
ના ના, આ પાઇપ નખાઈ દો હવે. પાણી કેટલું બગડે, આ ગારો થાય મારો.
છે એટલે હોય હોય, મેં જગા ભાઈ વાત કરી મને અને મેં વાત આવી, મારે બાઈક યાર અહીંયા મેકીને આવવું પડ્યું મારે.
હા, ઈ બે બે પાઇપો નખાઈ દો.
હા, તો પાઇપ પડી હે, મુઝકો પડી દી પડી તો સોની હે ને.
એ તો જોની એ પાંચની જોઈ.
પાંચની જોવાય.
હોય.
હા, તો હું વાત વાત કરે, બે દાડા આવી જાય પાઇપ.
હા હા.
કમ્પ્લીટ લગાવી નાખજો, બરોબર? તો પાઇપ બે થઈને.
એ હા.
એ હારું હો.
એ હા.
એટલે મારો હું હમણાં પાજ્યો હું કોઈ હું એમનો શેઠ હોય ખબર પડતી નહીં. મારા શેઠલા મહિના આવ્યા તો પોણી નહીં પૂછતા રે. કરું શું અરે? પોણી પોણી લાવો યાર, શેઠનું એટલું તો કરો કોક.
હા, લાવી આવો.
હું આવું તો ના, શેઠનું તો કોક તો વિચારો યાર. હું 12 મહિના એકડ આવ્યો પણ એટલું તો કરતા નહીં યાર. થોડું શું થોડું મૌન તો રાખો યાર આપણું. હે ઉડો મંગાય ને પોણી.
હા, મંગાવ્યું.
આ કના મંગાય પોણી?
હા, પિન્ટુ, પિન્ટુ, પાણી લાવજે.
બરોબર, લાવો હાલો.
શેઠ આયા હે.
લો, આ છે લો.
લાવો હવે યાર, કોક મૌન રાખો યાર આપણું. અને સાબા મેલવાનું કોક કરો કોક.
ચા પિન્ટુ, ચા
હા.
મેલી દીધી ચા, ચા મેલી.
મેલો. ચા મૂકે હો.
તો બરોબર ના યાર, શેઠનું તમે મન જ રાખતા નહીં. શીખર હું તમારા શેઠ કે તમે મારા શેઠ હો, તો ખબર નહીં પડતી મને યાર.
પાણી તો ઠંડુ.
ઠંડુ એવું હોય. હળો, ઓળી બોળી જોવા જ આવી છે.
ચાલો બોલો.
બોર જોવા કમ્પ્લીટ હે ને કોમ?
હા, મારા ક્યુટ કાનુડા, હા.